જય ગણેશ. ગણપતિનો આપણે પાંચસો રૂપિયા ફાળો રાખ્યો છે ઘર દીઠ.
શેનો ફાળો? અમે તો કાલે સોસાયટીની મિટિંગમાં પણ નહોતા બોલાવ્યા.
એના પાંચસો રૂપિયા? મારા ઘરે પ્રસાદ બી નથી આવ્યો.
તું મને એમ કે, ત્રણસો ત્રણમાં પેલા સેક્રેટરી રહે છે, એમને કેટલા રૂપિયા આપ્યા? સો રૂપિયા? મારે એકસો ને એક રૂપિયા લખ, એનાથી તો વધારે જ આપવાના.
ગયા વખતે તમે ત્રણસો રૂપિયા લીધા હતા તો એકવીસ હજાર રૂપિયા ટોટલ થાય, પણ બધાએ થઈને પંદર હજાર રૂપિયાનો હિસાબ આપ્યો છે. બાકીના વધ્યા એ ક્યાં?
મને બે પત્તા મેં ભજન ઉતાર્યા હતા અને મને કોઈને ગાવા દીધા નથી. હું ગણપતિ પૈસા આપીશ નહીં.
ના, પાંચસો રૂપિયા? ગયા વખતે વિસર્જનમાં મોલી મોરિયા લખેલી પટ્ટી પણ નથી આપી. ચલો મને તો ઠીક છે, આ બિચારા છોકરાએ પાંચ વાર માંગી તો બી એને એક વાર ના આપી.
શું થયું?
તમે ફાળો જ ના આપ્યો સોસાયટીમાંથી.
તો ફાળો ના આપે તો શું થયું? મૂર્તિ અપનાવવાની લાવવાની. બાપા તો ભાવના ભૂખ્યા છે, પૈસાના નહીં. તું તારા આગમનની તૈયારી કર જા.